સમજાવવા આવ્યો છું.
अच्छा, अरे रामदेव, ये मेरे राज्य में हीरा मोती जवेरात कुछ कमी नहीं होते, फिर भी तेरी बहन सजना को माल लुटाए।
બોલ બાદશાહ.
मैं जानता है तू पीर है, पर मेरे कदमों में झुकाता है रामदेव। માટે જે રસ્તે આયો ને શરણાગતિ સ્વીકાર, વરના વાપસ લૌટ જા.
સાંભળ બાદશાહ, સમજી જા બાદશાહ, આજ તને સમજાવવા આવ્યો છું. મારા શરણમાં પડી જા બાદશાહ, આજ તને ક્ષમા કરી દઉં બાદશાહ.
અરે રામદેવ, એ બાદશાહ કોઈથી સમજ્યો નથી અને સમજશે પણ નહીં.
બોલ બાદશાહ.
જો યુદ્ધ કરને કે આયા હોય તો તૈયાર થા રામદેવ.
અરે સાંભળ બાદશાહ, સમજી જા તો એમાં જ તારી ભલાઈ છે બાદશાહ, સમજી જા. બહુ અભિમાન કરવો સારો નહીં બાદશાહ, સમજી જા.
અચ્છા, અરે રામદેવ.
બોલ બાદશાહ.
ये तेरा हाथे मिंडोल बांधा है, तेरा अंगे पीठी सोली है। पोखरणगढ़ में तेरा माता मिनल देव, तेरा पिता अजमल राय तेरी वाट जोता है। ये तेरी होने वाली पत्नी नेतल देव छोरी मंडप में तेरी वाट जोता है। માટે पत्नी से पहला विधवा बनाता है। शरणागति शिकार, वरना वापस लौट जाए, એમાં તારી ભલાઈ છે.
સાંભળ બાદશાહ, કે ઝરૂખે બેઠી બેઠી હુરમ મારા નામનું સ્મરણ કરે છે બાદશાહ, સમજી જા અને મારા શરણમાં પડી જા બાદશાહ, તને ક્ષમા કરી દઉં.
અરે રામદેવ, એ હુરમ સ્મરણ કરે કે નો કરે એ મારે કોઈ પરવાર નથી રામદેવ.
બોલ બાદશાહ.
જો યુદ્ધ કરને કે આયા હોય તો તૈયાર થઈ જા રામદેવ.
અરે બાદશાહ, સમજી જા, હજી કહું છું સમજી જા બાદશાહ, સમજી જા.
નહીં નહીં રામદેવ, જો યુદ્ધ કરને કે આયા હોય તો તૈયાર થઈ જા રામદેવ.
તૈયાર થઈ જા બાદશાહ, તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
અરે રામદેવ, તૈયાર થઈ જા.
બોલ બાદશાહ.
હા. આજે 900 નગારા દિલ્હીના ગઢ ગઢે રે,
આજે 900 નગારા દિલ્હીના ઉતરે વાળો,
મુગલા કરે લીલા લેર, 900 નગારા દિલ્હીના ગઢ ગઢે રે.
હે મુગલાનો કાઢું કસર કાળ, 900 નગારા તારા ઉંદરે વાળો.
આજે 300 તલવાર મારી તાજીએ પડી,
આજે 300 તલવાર તારી ઊંધી રે વાળો.
મુગલા કરે લીલા લેર, 300 તલવાર મારી તાજીએ પડી.
મુંગલાનો કાઢું કસર કાળ, 900 તલવાર તારી ઊંધી રે વાળો.
<laughs> અરે રામદેવ, ये मेरी गैर भरी भाषा में समझ जा, तू तेरा मौत के टांडव है, तेरा मौत ने आमंत्रण दे सकता है रामदेव।
બોલ બાદશાહ.
માટે વરના વાપસ લોટ જા.
સાંભળ બાદશાહ, સમજી જા, જે રામદેવ સામો આવે એ કોઈ દે જીવતો પાછો નથી જતો બાદશાહ, સમજી જા.
અરે રામદેવ.
બોલ બાદશાહ.
આખરી મોકા દેતા હું, આખરી વાદા કરતા હું. તું ઠેક્યો છો ખાડા ને ખબૂચા, સમુદ્ર ઠેકવું બાકી છે. તું લડ્યો છો વજીર અને મુંગલા સાથે, બાદશાહ ખાન તો હજી બાકી છે, માટે વરના વાપસ લોટ જા.
અરે બાદશાહ, ધૂળ ઉડાડવાથી કોઈ દે સૂર્યો ઝાંખો નથી પડતો બાદશાહ, સમજી જા. અને જે રામદેવ સામો આવે એ કોઈ દે જીવતો પાછો નથી જતો બાદશાહ, સમજી જા.
અરે રામદેવ.
બોલ બાદશાહ.
તલવાર મારી સક શકે છે રુધિર તારું ચાખવા, તલવાર મારી સક શકે છે રુધિર તારું ચાખવા. હજે કહું છું રામલા, વયો જા પોકરણગઢ ગામમાં.
સાંભળ બાદશાહ, કે 4 વાગ્યાનો સમય થયો છે બાદશાહ.
અચ્છા.
ત્રાંબુ ઢોલ વાગે છે બાદશાહ, અને યુદ્ધ કરવા જો બાદશાહ 9 લાખ જો મુંગલાની ફૌજ લઈને જો રણભૂમિની અંદર જો યુદ્ધ કરવા આવ્યો હોય ને બાદશાહ, તો આજ બાદશાહ તૈયાર થઈ જા, લડવા માટે તૈયાર થઈ જા બાદશાહ.
અરે રામદેવ.
બોલ બાદશાહ.
સિક્કા પડે મુજ નામના દિલ્હી કેરા ગામમાં, સિક્કા પડે મુજ નામના દિલ્હી કેરા ગામમાં. વયો જા રામલા, નામ તારું રાખવા એમાં તારી ભલાઈ છે.
નહીં બાદશાહ, યુદ્ધ કરવા માટે, લડવા માટે રણભૂમિની અંદર તૈયાર થઈ જા બાદશાહ, તૈયાર થઈ જા.
અરે રામદેવ.
બોલ બાદશાહ.
मैं जानता है तू पीर है, पण मानता नहीं। पीर तो मुसलमान में होता है रामदेव, तू तो नाजी नमाला धुतारा है। पिराए वाला ढोंग छोड़, वरना वापस लौट जा।
અરે બાદશાહ, સમજી જા બાદશાહ. અને આજ આ રણભૂમિની અંદર જો હાથીની અંબડીએ ચડીને આવ્યો હોય ને તો બાદશાહ પાછો ન પડતો, માટે યુદ્ધ કરવા રણભૂમિની અંદર તૈયાર થઈ જા બાદશાહ, તૈયાર થઈ જા.
અચ્છા, અરે રામદેવ, તો તૈયાર થઈ જા.
તૈયાર થઈ જા બાદશાહ, તૈયાર થઈ જા.
આજે હાથીની આંબળીએ બાદશાહ ચડી રે બેઠો.
આજે લીલુડા ઘોડલે રે રામદેવ થયા રે અસવાર.
બાદશાહ એકલડો અસવાર, હાથીની આંબળીએ બાદશાહ ચડી રે બેઠા.
રામદેવ એકલડા અસવાર, લીલુડા ઘોડલે રે રામદેવ થયા રે અસવાર.
અરે રામદેવ.
બોલ બાદશાહ.
રણભૂમિની અંદર યુદ્ધ करने के पहला દિલ્હીપતિ બાદશાહ વાદા કરતા है, પણ વાદા નહીં દાવા સમજ.
બોલ બાદશાહ, બોલ.
જો એ રણભૂમિની અંદર આ યુદ્ધમાં કદાપી તુમ આજીત હુઆ તો એ મેરા દિલ્હીના ચોક તુમ્હારા દેવળ સુનવા ગીગા, અને કદાપી હું આજીત હુઆ તો એ રણુજાની ચોક હમારા મસ્જિદ બનાતા હૈ રામદેવ.
બાદશાહ, તારા શરત મને મંજૂર છે, યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા બાદશાહ.
તો તૈયાર થઈ જા.
તૈયાર થઈ જા બાદશાહ.
તૈયાર થઈ જા.
રણશીંગા વાગે, સુરા જાગે ને કાયર ભાગે કામ પડે. દમદમતી ધરતી મોજું ફરતી વિનાશ સામે તોય લડે. મેદાને મરવા અવસર વરવા મરદ કસુંબલ રંગ સડે. મેદાને મરવા અવસર વરવા મરદ કસુંબલ રંગ સડે. આવી રીતે બાદશાહને રામદેવ છે કેવું યુદ્ધ થાય? એવા પડ ગમવા જાવા ગયા એ પશ્ચિમ વાળા એ રામા પીરના રે. એવા હરજી બાઠી પુરાણા એ જોધાણાની જેલ મારે. બાદશાહો
અરે બાપા, હું તમારા ધર્મની માનેલ બેન છું, તમારા બાદશાહને છૂટો કરો.
અરે ઉરમ, તમે મારા ધર્મના માનલ બેન છો, તારા બાદશાહને એક વાર છૂટો કરું છું.
એ આજે દિલ્હીના ચોક
જાતરાએ આવે નર ને નાર. સવારે લાખું રે દાદા તારું સસર સડાવો.
મંડપ છે કન્યાઓ, કન્યા પધરાવો સાવધાન. લીલુડા વાસની વાસળી જાત જાનમાં વાગતી જાય.
તારે લખા પટેલે પૂછ્યું કોણ રાજા
એ પિંગલ ગઢના રાજા રે રામદેવ પરવા જાય.
તારે પોકરણ ગઢના રાજા રે રામદેવજી પણવા જા.
રામદેવપીર બાપાના મંગળિયા વર્તાય રહેશે મારા વાલા. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એક કે મંગળ ખાલી ન જવું જોઈએ.
એક પણ મંગળ ખાલી ન જાવ છો ભાઈ.
માંડવડામાં કઈ પેલા મંગળિયા વર્તાવો,
પેલા રે મંગળ આજ છે નાતી દાન દેવાય.
એ પેલા રે મંગળ આવા ભૂમિના દાન દેવાય.
એ દાન દેશે ઉમરકોટના રાજા સોંધારાય.
દાન રે લેશે એ ઉમરકોટના સોંઢા દેવારાય.
એ આવી રીતે પેલું મંગળ પૂરું થાય.
આયો વાગે રે વાગે એ ઢોલ ને શરણાય.
હેલો,
પેલા મંગળની અંદર એક 10 રૂપિયા આવે છે. બોલ રામા પીરની જય. બીજું મંગળિયું વર્તાયું છે મારા વાલા, એક કે મંગળ ખાલી ન દઉં. એ બીજા બીજા મંગળિયા વરતાના રે,
એ બીજા મંગળ સેના તે દાન દેવાળા રે.
અરે બીજા મંગળ, ઓ બીજા મંગળ સેના તે દાન દેવાય રે.
એ બીજા મંગળ સોનાના દાન દેવાળા રે.
અરે દાન દેશે, ઓ દાન દેશે પોકરણ ગઢના રાજા રામદેવ.
આવી રીતે બીજા મંગળ પૂરા થાય રે.
અરે અગ્નિ દેવને સાક્ષીએ ફેરા ફરાય રે.
જય હો.
બીજા મંગળની અંદર એક બીજા 10 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલ રામા પીરની જય.
પીરની જય. 100 રૂપિયા રામ ભરોસે આવે છે.
બોલ રામા પીરની જય.
બોલો રામા પીરની જય.
ત્રીજો મંગળિયું વર્તાવા લાગ્યું છે.
ત્રીજા ત્રીજા મંગળિયા વર્તાવો. ત્રીજા મંગળ છે નાથ દાન દેવાળા.
ત્રીજા મંગળ
ત્રીજા મંગળ ગાયોના દાન દેવાના.
ત્રીજા મંગળ ગાયું ના દાન દેવાય.
દાન દેશે ઉમર કોટના રાજા.
એ દાન લેશે પોકરણ ગઢના
એ આવી રીતે ત્રીજા મંગળ પૂરા થાય.
આવી રીતે ત્રીજા મંગળ પૂરા થાય.
ચાલો સૌ શામળિયો વર જોવા જાય.
માંડવામાં ત્રીજા મંગળ પૂરા થાય.
માંડવામાં શોભાય નેરી ભૂરમાં.
ત્રીજા મંગળની અંદર એક 40 રૂપિયા રામ ભરોસે આવશે. બોલ રામા
પીરની જય.
હા, અરે નેતલદેવ, મારી બેનનો 5 વર્ષનો ભાણેજ રામશરણ પામ્યો છે. મને મારી બેન પોકાર કરે છે, મારે મારી બેનને વારે જવું છે. જો ચોથું મંગળ વરતવું હોય તો પોકરણગઢ આવજો.
એવા ઉભા રે સોંડારા આવ પીરજીને વિનવે, કહો પીર અમારો શું વાંક રે, કહો પીર અમારો શું વાંક રે.
એ પરગટ પરસો હિંદવે રે પૂરો પડ્યા કદમની નાર રે, પણિયાને કલજે માર રે.
અરે બાપા, કાંઈ ફેરામાં ભૂલ ચૂક રહેતી હોય તો માફ કરજો.
અરે સોંઢારાય, જે મારે માટે કર્યું છે, ફૂલની તો ફૂલની પાંખડી સોંઢારાય મને મંગળિત છે. મારી બેનનો 5 વર્ષનો ભાણેજ રામશરણ પામ્યો છે. મને મારી બેન પુકાર કરે છે, મારે મારી બેનને વારે જવું છે. તો જલ્દી મારા લીલુડે ઘોડે પલાન માંડો અને જલ્દી મારી જાનને વિદાય કરી આપજો.
બહુ સારું બાપા. બોલો બોલો ને એક જ વાર કુંવર દીકરા બોલો ને.